નસવાડીના જાંબુઘોડા ગામે બનેલ નવીન સ્લેબ ડ્રેનનો એપ્રોચ રોડ બે કરોડના ખર્ચે નવીન બનેલ રોડ બેસી જતા મોટા વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે, સાથે ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી છે. નસવાડીના જાંબુઘોડા ગામે બનેલ નવીન સ્લેબ ડ્રેનનો એપ્રોચ રોડ બેસી જતા મોટા વાહનો અવરજવર બંધ કરાઈ. બે કરોડના ખર્ચે બનેલ નવીન સ્લેબ ડ્રેઇનના લોકાર્પણ પહેલા એપ્રોચ બેસી જતા ભ્રષ્ટાચારની બૂમ ઉઠી. બે મહિના પહેલા જ સ્લેબ ડ્રેઇનના એપ્રોચ બનાવવામાં આવ્યા હતા. આરસી પટેલ એજન્સીએ કરેલ કામગીરી હજુ તો કામની મુદત પૂર્ણ નથી થઈ એ પહેલા ભ્રષ્ટાચાર બહાર આવ્યો. નસવાડી પંચાયત આરએનબીના ઇજનેરોની બે જવાબદારી સામે આવી છે.
આ પહેલાં જ વરસાદે નારું બેસી ગયું છે. હમ? હવે કોઈ અધિકારી અહીંયા આવીને ઊભો રહ્યો નથી જોવા, અને કહે તો મન ફાવતું એમની રીતે કામ કરીને જતા રહ્યા અને કોન્ટ્રાક્ટ જતા રહ્યા ઘેર. આ નારું તૈયાર થઈ ગયું એટલે તૈયાર થઈ ગયું, બિલ ફાડી લીધું. આ ગામ લોકોને તકલીફ આવી ગઈ. આજે કોઈ બીમાર થઈ ગયું હોય, એકસો આઠ મંગાવી હોય તો કદાચ ગામમાંથી નીકળી શકે, પણ બહારથી આવે સાધન ત્યાં અહીં રોકાઈ જાય, બીમારીની શું હાલત થાય? હવે અધિકારી કોઈ અહીં જોવા આવતા નથી. હમ? અને વળી સરકારે ગ્રાન્ટ ફાળવી નાખી, કોન્ટ્રાક્ટને આપી દીધી, કોન્ટ્રાક્ટ રૂપિયા ખાઈને કામ કરી જતો રહ્યો, પણ એની દેખરેખ રાખેલી હોય તો આ કામ સીધું થાય નહીં. કોઈ બી કામ હોય, ગામનો પ્રશ્ન આવે, પાણીનો પ્રશ્ન આવે, ગમે તે કે એટલે અધિકારીઓ આવે તે ઘડીએ પાણી બી છોડે છે. પાણીનું બી અમારે બહુ ત્રાસ છે. આખું ચોમાસું ગયું, ઉનાળો ગયો. આ તમે ગામમાં તપાસ કરો, ઓલું ના ટાંકો બાંધેલો છે તો એની અંદર પણ પાણી એક ટીપું પડતું નથી.
એટલે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે.
અધિકારીઓ આખો ભ્રષ્ટાચાર ચલાવે છે અને ભ્રષ્ટાચાર દૂર કરવાનો એમ કે કયો દૂર કર્યો, કોણે દૂર કર્યો? ત્યાં બેઠા બેઠા કીધે કે ભ્રષ્ટાચાર દૂર છે. આદિવાસીને શું તકલીફ છે તે કોઈ જોવા આવતો નથી અને કહેવાય જાય તો કોઈ ફરિયાદ સાંભળતો પણ નથી.